સાબરકાંઠા સહિત ઉત્તર ગુજરાતમાં ખુશીનો માહોલ. ધરોઈ જળાશય 80% ભરાયો. ઉત્તર ગુજરાત અને સાબરકાંઠા પંથકમાં મનમૂકી વરસેલા વરસાદના કારણે જળાશયો છલકાઈ રહ્યા છે, ત્યારે સૌથી મોટા અને ખુશીના સમાચાર ધરોઈ જળાશય તરફથી આવી રહ્યા છે. ધરોઈ જળાશય તેની કુલ ક્ષમતાના 80% ભરાઈ ચૂક્યો છે. આ શુભ સમાચાર ઉત્તર ગુજરાતના 800થી વધુ ગામડા અને 40 જેટલા શહેરો માટે પાણીની સમસ્યાનો કાયમ ઉકેલ લાવશે. છેલ્લા ઘણા સમયથી પાણીની અછતનો સામનો કરી રહેલા વિસ્તારોમાં હવે પીવાના પાણી અને સિંચાઈ માટે પૂરતું પાણી ઉપલબ્ધ થશે, જેનાથી ખેડૂતો અને સામાન્ય નાગરિકોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે. ધરોઈ જળાશયે 618 ફૂટની સપાટી વટાવી દીધી છે અને હવે તે તેની સંપૂર્ણ ક્ષમતા એટલે કે 622 ફૂટ ઓવરફ્લો થવાથી માત્ર થોડા જ ફૂટ દૂર છે. હાલમાં પણ જળાશયમાં 46,000 ક્યુસેકથી વધુ પાણીની આવક સતત ચાલુ છે. ઉપરવાસમાં થઈ રહેલ ભારે વરસાદના કારણે આગામી 3થી 4 કલાકમાં ધરોઈ જળાશયના દરવાજા ખોલવામાં આવે તેવી પૂરી સંભાવના છે. તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોને સાવચેત કરવામાં આવ્યા છે. નદી કાંઠાના વિસ્તારોમાં રહેતા લોકોને સુરક્ષિત સ્થળોએ ખસી જવા અપીલ કરવામાં આવી રહી છે. જળાશયના દરવાજા ખોલવામાં આવે ત્યારે નદીઓમાં પાણીનો પ્રવાહ વધશે, તેથી સાવચેતી રાખવી અનિવાર્ય છે. આ સમાચાર ખરેખર ઉત્તર ગુજરાત માટે આશીર્વાદરૂપ છે. પાણીની સમસ્યા હલ થવાથી કૃષિ ઉત્પાદનમાં વધારો થશે અને સામાન્ય જનજીવન પર સુચારુ બનશે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.